જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા સ્વિગીમાંથી કોઈક ઓર્ડર કરવાનું. શું ઓર્ડર કરવાનું આપણને ખબર નહીં. શું ઓર્ડર કરવાનું ભાઈઓ?
તો આપણે પેલા શુભમના પૂનમના બાદે પછી આપણે કહીએ.
હમ?
એટલે ઘણા બધા પાસે થોડું થોડું બોલવડાવી બધા પાસે.
શું ઓર્ડર કરવાનું દીવા?
હાલ નહીં કે હાલ નહીં હવે દેવ.
હાલ શુભમ અને પૂનમ બે જણા આવી એટલે કે આમ આવી એટલે.
એની વાત નહીં કરી, તમારે જે કોઈ બોલો તો બોલો.
કશું વાંધો નહીં, કશું બોલવું નહીં. ગરમી લાગે એટલે બોલવું છે મારે કે ધાબા પર આયા છો અને ખરેખર ગરમી એવી પડે છે ને, જગ્યા એક જ છે આ ધાબાનું, ખાલી આ ઉપર છે ને કેબિન, એનો પડછાયો આવે એ બેઠા છે.
પડછાયો.
અને આપણે જે મંગાવીએ ને એ આપણે પહેલી વખત ખાઈએ.
હા.
તો આજે અમારે બનાવવાના છે સમોસા.
સમોસા.
આવું બોલતો તો રે આખો કાર્યો બોલો જી.
બોલાવજે લે.
અને આપણે અન્ય અન્ય ફાઇલ.
અને બોલજે.
જે આવે હાથું.
હા.
જે આવે હાથું.
ઓય છે મંગતી. આપણે ભોણો છે બીજો.
આપણે જે મંગાવવાનું જે તમારી ઈચ્છા એ અમારી.
આપણે ભોણા ત્રણ ભેગા થયા.
જીગા, આપણે ભોલાંગત પોણી મંગાવી તો તે લાવ્યો કેટલું એટલે આટલે.
અરે વાહ.
એ મૂકીને આવતો રહ્યો.
બહુ બહુ.
એ હું લગભગ આટલો જે બાટલો હતો એ મૂકીને આવ્યો.
બોલાયા.
એ કહું ટેબલ ઉપર હું ટેબલ લઈને આવતો રહ્યો.
કહેવાય ભાઈ, કહેવાય.
તો ફ્રીજમાં નહીં ગયો રો?
તો પછી જીગા, આપણે બધા ફંડ કહેવાય તો આપણે આજે હું મંગાવો, તમે બોલો હેડો. મને ખબર પડે છે યાર, મોમોજ જ કહેવાના હતા, જેમ કે પહેલા આપણું કીધેલું પહેલા.
મોમોજ કને ભાવે ભાઈ?
આપણા.
આપણને તો ભાવતા નહીં. જો ચોખ્ખી વાત છે, એક દોના ગાધા હતા નેટ પકોડી આઈને ગાધી તાણી શું.
દિલ્હી તો ખાહી નહીં આપણે.
ચેક કર્યો આમાં. કઈ કઈ એપ્લિકેશન માંથી મંગાવવાના?
સ્વિગી.
સ્વિગી.
સ્વિગી ને સ્વિગી.
સ્વિગી. સ્વિગી. સોજીમાં મંગાવવાના સોજી.
સોજી સોજી શીરો બનાવવાની.
સ્વિગી.
સ્વિગી. એ ભણા તે ગાધેલા?
એવું ગમે
પેલા બટાકા ના આવે, બટાકા.
એ ભૂલે.
310 રૂપિયા મળી જશે. 310 રૂપિયા ચાર ડીશ મળશે.
મોમોઝ.
ના, મોમોસ પોચ આવશે જીગા. દિલ્હી કા ઓર્ડર કરના હું બોલ.
કદી.
બોલો વળી કે ઈયન ગોમડા જો મળી, આપણે હેર ગોમડું જ છે.
આ છે, આ બદલે જ સુભા.
હા, બદલાઈ ગઈ ભાઈ, સિટી થઈ ગઈ. પણ સિટી છે ને તમે માણસ નહીં રહ્યા, એકણ બગડો જ છો. આ બધા બગડો બેઠા ઈ. એકે હજી બદલાના નહીં.
જાત તો જાત દે.
હા.
હેલો, જોઈ લો જીગા, આપણે મંગાવી નાખીએ, ઓર્ડર કરી નાખીએ. હાર્યું જોઈ લો જીગા, ચાર ડીશ ને દરેક ડીશમાં પાંચ પાંચ મોમોસ આવશે.
કઈ જગ્યા પરથી આવે?
અરે સ્વિગી તો ખબર નહીં જગ્યા.
સ્વિગી વાળો કઈ રીતના આવશે ખબર? એક બાઈક હશે અને ઠેલી હશે.
ના, એક્ટિવા છે.
ઝોમાટો જેવું નહીં ભાઈ, પણ ઝોમાટો તો આખા અલગ બતાવે.
પેલા બાઈકો પેલા હતી, હવે બાઈકો.
બાઈક આવી.
એ 350 રૂપિયા તો હોય.
મંગાઈ દે, વાંધો નહીં.
40 મિનિટ થા.
40 મિનિટ વાંધો નહીં, હાલ જતી રહે 40 મિનિટ.
ટાઈમર સેટ કર દો.
હે?
ટાઈમર તો હજુ
અંદર આવે જ છે ટાઈમિંગ.
આગળથી 4 મિનિટ એ તો અમને ખબર પડે યાર.
જો છે ડીસા બનાસકાંઠા તો ખબર છે.
35 મિનિટ જેટલા આપણે ગિફ્ટ મળી, ગિફ્ટમાં જોઈએ કોઈ ગિફ્ટ મળી.
તમે હાલે વગર હોય.
અમે પૂરા શહેર થઈ ગયા.
છે ઈ કેવા થઈ ગયા?
70% જીગા કોક મળ્યું આર્યું. હવે આપણે ખુદ ખબર નહીં કે આવું કોમ આવે.
સિટી વાળા
70% ઓફ.
કૂપન મળી પણ હું ખબર નહીં.
70% ફાસ્ટ ફ્લાસ્ટ, 70% ઓફ.
પેલા ભાઈ અર્જુન ને હતા ખબર પડે.
ટપન એવો.
અર્જુન ને વધારે.
જીગા, આપણે આ જગ્યા પરથી આવે એટલે તો હારી જો આવી જાય. આ જગ્યા પરથી આપણે ઘેર આવી જાય.
બટાકા બાફો.
શું કે અર્જુન અર્જુન?
બાઈક દોડશે જીગા.
આરા કે અમારી આયા તમે બટાકા બાફો, તમે મોમોસ કહો. આ બટાકા ભૂલી ગયા ને હવે આવશે મગફળી આવશે.
વાઈ ભરી અડધા તો ભાગ પડે.
વાઈ ભરી પાછા
તને કાકાની ખબર
વાઈ પડી, વાઈ પડી.
હા, શું?
આપણો દીપક રે બહુ હોશિયાર ભાવ. એને ઘરે ચેમ ભણે તું?
છઠ્ઠામાં.
શ્રવણ વ્લોગ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
કોણ આવ્યું ચૌકા પાડતું હતું.
મને રસબારી ઉલાજ.
દીપા.
આપણે 35 મિનિટની વાર જોઈએ છે.
કેટલી બતાવે?
34 મિનિટ.
34, રે વાહ.
તો આપણે એટલી વાત જોઈએ ફટાફટ. કેટલી થા હાલ? આપણે 4 નો 27 કેટલી મિનિટ થાય કે છે તમે?
4 27 એટલે 52, 52, 52, 52.
કેટલા વાગે?
બરોબર, ટાઈમ પેલા ફિક્સ કરી લઈએ આપણે.
આટલું તમે ભણેલા હોત કોહડો.
ના, એ નહીં કહેતો હું. એમ તો ભણવાનું તો હોશિયાર ગેરીમાં જ ભણ્યો ખાલી. 4 ના 27 થઈ હે.
52 જેવું આવી જા.
34.
34 થઈ લે.
52 53 જેવી આવી જાય.
મિનિટની વાર.
34 મિનિટની વાર હે ને, એ તો ખબર હે કે 5 વાગી જ હોય તો 5 ઉપર 15 મિનિટ નીકળશે, કેમ કે આમાં ટાઈમ ખોટો બતાવે.
જો 5 નહીં, 15 મિનિટ. જો 27 હારે 30 ગણી લો એટલે કેટલા થાય?
આ તો કલાક થઈ રહ્યો ને, આ તો કલાક
પાંચના ડબલ.
નહીં.
કલાક થઈ રે. આને ઓને અંગત કલાક થઈ રે.
અડધો કલાક કમ્પ્લીટ થઈ ગયા.
અડધો કલાક થાય ને.
30 એના 50, જો આટલા રે 30 થાય ને જગ્યા પર ના હારા 30 એટલે 5 વાગી રહી.
5 તો વાગે, 5 ઉપર 15 મિનિટ નીકળશે.
1-2 મિનિટ, 2-3 મિનિટ.
તો ખોટો ટાઈમ બતાવશે.
એ તો ભાઈ આપણો લેવા દેવા.
આપણે મંગાયેલું, આપણે ખબર હે કે
આપણા આવે ચેવો ભણો પેલો કહેવાય નટખટ.
નટખટ કોનુડો છે યાર.
કોનુડો નાટક નો ભરેલો. બહુ કોમેડી
હવે પંજો લડાઈ, હવે ભાઈ બે પંજો લડાઈ ભણાવ આવતો રે.
પંજો લડાવશે. અરે નહીં ગોળ ભાઈ ને, અરે ગોળતો નહીં, તાકાત ઘણી ભાઈ.
ઓ હવે લડાઈ. અલે આ હરાઈ દીધો ભાઈ. વાહ ભાઈ, તાકાત છે હો ભાઈ. બોડી બધા ખાલી, બોડી બધા ખાલી પણ વાહ, શું બોડી બનાવી.
છે ભાઈ બોડી હો.
એ ખાલી
જીગા, હેડો પંજાની ચેલેન્જ રાખીએ.
જી પંજાબ.
પંજાની.
અમે રાશી.
તો આપણે 32 મિનિટ વાર હવે તો આપણે પછી મળીએ. હવે જાણે 10 મિનિટ આવશે તાણે આપણે મળીએ.
હમ.
ફોન આવ્યો, ફોન.
સ્વિગી.
હમ. હા. બંધ છે. એટલે અંદર ઓર્ડર તો બતાવતો હતો ને. ઓકે ઓકે, એટલે કંપની બરોબર બરોબર બરોબર. એટલે કંપની પહેલેથી બંધ થઈ ગઈ પણ અંદર ઓનલાઈન ચાલુ રાખેલું એમ ને? ઓકે ઓકે, અંદર
પોતે વિચારવું પડે, બોર્ડર પડે આ તો બંધ થઈ ગયું છે, પણ તોય જોવા ગયો તો કે રેસ્ટોરન્ટ તો બંધ તો બંધ થઈ, દુકાન ખુલી ગઈ છે.
એવું છે એમ?
દુકાન આજુ તોડી નાખી.
ઓકે ઓકે, તો આપણે ઓર્ડર કેન્સલ થયો છે. લગભગ સમજ મંગાવી
અફસોસ થઈ ગયો સ્વિગીમાંથી.
અડધો કલાકથી વાટ જોઈને બેહી રહ્યા ખરેખર કે મોમોઝ હાલ આવે હાલ આવે. કંપની જ બંધ થઈ ગઈ.
Swiggy app.
Swiggy જે કંપની જે અંદર હતી ને હોટલ જ બંધ થઈ ગઈ હવે.
ઝોમેટો.
વેફર ના ખાધી.
પેપર ના ખાધી યાર. આવું કહ્યું ટોમેટો મંગાવી દેવું.
હવ.
શું મંગાવ ઝોમેટો?
ઝોમેટોમાંથી મંગાવી હેડો.
જીગા, આપણે અડધો કલાક જેટલી કમ્પ્લીટ વાત જોઈ તો એ આપણો ઓર્ડર ના આવ્યો, તો આપણે પાછા વાર્યા મોમોસ મંગાવ્યા. તમે જોઈ લો, ફ્રાઈડ મોમોસ. ફ્રાઈડ ને જીગા?
ફ્રાય ફ્રાય.
ના, આપણે 100 ને 220 રૂપિયા મંગાયા બે, એટલે કુલ કરીને કહેવાય આપણા 20 પીસ આવશે ખાવા માટે.
મેં પહેલા નતું કીધું? આપણે તે પેલી વખત ખબર મોડા હાલવા આવ્યો પેલી એપ્લિકેશનમાં.
મેં કહું ભૈયા હતા બહારના.
હા, અને બકવાસ ખાવાનું આવ્યું હતું ખરેખર. મને તો વિશ્વાસ હતો નહીં, પણ તો એ અંદર અમને નતા મળતા, પછી મંગાવી દીધા.
હા જીગા, તમે આટલા જીગા ઓર્ડર કરી નાખ્યા આપણે.
અમે કેટલી મિનિટ હતા આવા?
વાર તો થાય.
18 રૂપિયા કોક બોલ થયું.
243 રૂપિયા થાય.
હા, હાલો, ઓકે.
ઓર્ડર
કન્ફર્મ. ભાઈ, ફોન હેંગ મારે યાર.
ના યાર.
હંસાપુર પાટણ.
આવી ગયો બસ.
કેટલા મિનિટ હતા આવે ભાઈ?
ટાઈમ કઈ ના થશે આટલા થયો તમે.
ટાઈમ ઉપર જ હતા આવે. હાલ નહીં આવે ટાઈમ, ઘડીક રહીને આવશે ઉપર.
કોક ઓર્ડર લે તાણી.
ના ના, એવું ના, ટાઈમ તો આવી જાય.
27
મિનિટ ને 27 મિનિટ કમ્પ્લીટ થાય.
વાંધો નહીં, હેડો આપણે આવે.
બીજો અડધો કલાક વાટ જોઈએ.
પાછી 10 મિનિટ આવે એટલે આપણે વિડીયો ચાલુ કરીએ.
તમારે પકોડી ખાવા જાવ એટલે ઘડી.
તો આપણો 9 મિનિટ બાકી હ, 9 મિનિટમાં ઓર્ડર આટલે આવી જા.
તો આપણે જીગા હાલ ફોન આવી ગયો. જા લેતા જીગા.
મુંજી
ના ના.
એ જીગા, જીગર, આપણે બે જીગા, તમે બે જતા હો, બે જણા.
હારું, આપણે અમે અર્જુન બે જઈને આવીએ.
કેમેરો ફેરવ.
આપણો ઝોમેટો વાળા ભાઈ આવી જાય.
પેલો આવી ગયો. હું લેવાનું પૈસા લે ભાઈ.
પૈસા હવે હાલવાના.
પાર્સલ પૈસા લેજે એટલે પાર્સલ ખોલીને ખાઈ જઈએ, વાત પૂરી થઈ જાય.
આપણા અમે અર્જુન બે ઉપર આવી ગયા. હા, લઈ મોમોઝ.
આમાં કા બધા
રાહ જોઈ રહ્યા.
પૈસા કોને આલ્યા? ઓનલાઈન કરે.
મેં ઓનલાઈન.
લાવો લાય. દિલિયા કા લે, દિલિયા કા મોટા છે આપણો. જીગા આટલા ઉતરી તું. લાગી ભાઈ દેખાય યાર આ તો. જીગા આટલા ઉતરી પેલા તું કૂદીને. એ બાર બધા પેલા ચેડ કાઢ. કિશન
બરાબર જીગા, કિશન.
કિશન મારવા પડશે હમણાં. ભાગમાં આવે એવું કરજો.
ઈ ના છે હમણાં વાને.
ભાગમાં આવે એવું કરજો.
પીઝાજી મેં કા પીઝા.
એ નીચેથી થાળી લેતા જઈએ.
ના, થાળી લે પેલું.
થાળી થાળી લેતા.
પેલું લે. કિશન તું જગ્યા કરજો.
હે સમોસા આયા.
એ આ તો અલગ યાર.
એ પોણા નો રાખો લ્યા.
દિલિયા કા તો એને કીધું ખબર? જીગા, દિલિયા કે કીધું તો કે હું ખાયો નહીં, પણ હવે
ભાઈ. ના, જીવ લાલતા યાર તો મેં પેલા ખાધા
પેલા બધાને નિકાલ દે ને બધા ચકલી લઈને અંદરથી ખાય.
તે કેટલા મંગાયા હતા?
20 હશે.
20.
હે?
20.
ગણજો.
ઓમો ઓમો લગભગ.
ઓછા મારે કેટલા યાર?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 મોમો.
ચટણી એ.
ચટણી.
મોમો.
એટલે ચટણી ચો હે અરે?
જઈ જઈ જઈ. અને
શીખી લાય છે.
આપણે નહીં ખાય.
નહીં ખાય? સારું.
ચટણી.
એટલે વ્હાઈટ ચટણી ચો હતો હું?
ચટણી આવે.
નહીં આવી.
અરે ફ્રાય છે એટલે ના આવે. ચમ ના ખાધું હતી આપણે? પણ હાલ પહેલી વાર કોણ ખાય? આપણે બધાને પૂછી લે.
હું બીજી વખત ખાઉં.
તું કઈ વખતે ખાય? પહેલી વખતે તું?
પહેલી વખત.
અર્જુન તું?
હું ભાઈ નોમ અભળેલું ઘણું જોયા હી પહેલી વાર ને ખાવું પહેલી વાર.
ના આપણે અંશી દે.
વાપરેલું.
ખાઉં પહેલી વાર.
ના, દિલ્હી કા તમે?
ગાતા એક દોના નેટ કાઢ્યા.
દેવા દે.
બીજી વખત.
આ ફેંકું, આ તો ફેંકું કલર.
એ નિહાળમાં લાયા હતા.
થાળી હેના માટે જોવે?
પહેલી વાર ખાધા.
એ પેલા મોલા મોલા કના આવી હતા?
પેલા કઈ છેડે જતા રહેજો.
મોલા મોલા કના આવી હતા?
એક ચોખા.
ખાવાનું ચાલુ કરી નાખજો.
ના, હાલ બધા હંગાત લે.
એટલે તારા હાથે નહીં પકડે થોડા.
એ તો ભોગા લે ભાઈ.
પોકા.
શાંતિ રાખ ભાઈ.
લે ભાઈ, લે.
થોડું પેલું લાગે યાર. આપણે ચાકે વાળે કો જીગરમાંથી જીગા ખાતો ના, જીગર ઉલટી આવવાનું એવું થઈ ગયું જીગાનું.
પેટમાં દુખાતું
ખાવામાં ડર હતો, કોરે કોરે ખાવાના.
ખડ.
એ લાવજો પેલું.
અલ્યા.
લે, તમે ખાવા માંડો.
લે ચટણી તો લે લેવા દો.
એ રજ્યા એક બે ખાઈ જાવ કરે. શું કર નાખે, કોક કરજે બાપા. તેમ ખાવા ના લાય.
લે.
આવું ના કહેવાય તમારે યાર.
કેવું લાગે કોઈ?
ખબર મને નાખવા હેડ્યો.
પટી ગયો. રણછીન ના ભાઈ આપણે કોને કોને નહીં ભાઈ?
મને ના ભાવ્યું. મને કોરું ભાવે, હારી કોરું.
ખાવું હે? ખાઈ દે, બધા ખાઈ દે.
ના ના, મારા ના હાલો સી માણસો જોડે.
ખાવા દે, વાંધો નહીં.
લાવજો દિલિયા કાંઈ કોરું આલજો.
તાર ખાવું છે?
તું ના કર, આદે હતી કાંઈ.
જોવું, ચેક કરું.
ખાઈ નહીં કે ખાલી ખોટો લે કાલે.
ખાયો તો લાઈન.
એ દિલા કા બીજી બે લે, એક પૂરું તું લે.
એ દિલિયા કા, કોરું આલજો.
નહીં, ચેક નહીં કરું. હેઠ.
એ દિલિયા કા.
સૂચી ના આવતા, ચેક જ નહીં કરવાનું.
એ દિલિયા કા, કોરું આલજો.
લે.
ના લે.
ખરેખર ખાવા મેં એકલે જ નહીં ખાધું, બધા ખાઈ ગયા. મેં તો એક દોરનું ખાધેલું, આજે મને નહીં ભાવતા મોમોસ.
પડી ગયા.
લે.
બધા કોક કોક ખાય યાર, આજે બધા ખવાય નહીં યાર.
લાવજો લે.
અમુક કોક થાય છે ને.
લાવજો લે, ચટણી લાય, ચટણી લાય.
આવું ચાઇના વસ્તુ મને નહીં ભાવતું. આ દેવો બે ખાઈ ગયો. પૂનમ દે ખાધા?
એક જ ગાધું મેં તો.
બે ખાધા પછી તે એક જ ખાધો.
મેં એક જ ગાધું. મેં બે.
બે
મેં બે.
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 મેં અડધો.
મેં બે.
આ બધાને બે બે ખાઈ ગયા હેરે, તો ભાઈ મેં એકલે જ ખાધો નહીં એમ ને. તું ના સૂચી ના આવતો ને જેમ પાછા ખાધા.
હું તો એક જ ગાધું.
મસ્ત લાગે રે, મસ્તી કરતા.
હું તો એક જ ગાધું.
હું મસ્તી કરતો હતો. ને આ ચટણી એની છે, ખટમીઠી છે.
એક નંબર. મરચાની.
મંચુરિયન ની.
ખરી કહી દે.
તો તમને અમારો વ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.